Thank you, thank you very much. Thank you, Kanjibhai. Thank you all the leaders and thank you hundred team. આપણે આજ પહેલે શરૂઆત મહિલાઓથી કરશું, કેમ કે આજનો વિષય મહિલાઓનો છે. તો સૌથી પહેલાં તો હું મારી ઘરવાળી, મારી વાઈફનો ઘણો ઘણો આભાર માનીશ. છેલ્લા છેલ્લા એકત્રીસ વર્ષથી આ મારી સાથે છે અને મારા જીવનની હર ચેલેન્જીસમાં એક સ્ટ્રોંગ પિલર બનીને મારી સાથે ઊભી રહી છે અને ક્યારેય ગીવઅપ ન કરીને હંમેશા મને મોટિવેટ કર્યો છે, હંમેશા મારી સાથે મને સાથ આપ્યો છે અને હંમેશા એક જ પોઝિટિવ અપ્રોચ રાખ્યો છે કે સબ ઠીક હો જાએગા, સબ ઠીક હો જાએગા, સબ ઠીક હો જાએગા, ઓર હંમેશા ઠીક હોતા હંમેશા ઠીક થતું રહ્યું. અને આજે ઈશ્વરની કૃપાથી અમે લોકો ચાર વર્ષથી આ દુબઈમાં રહીએ છીએ. એની પહેલાં પાંત્રીસ વર્ષ આફ્રિકામાં રહ્યા છીએ અને આફ્રિકાની ઘણી બધી ચેલેન્જીસ અમે ફેસ કરી. મારા જીવન ઉપર મૂવી પણ બની છે. હું શરૂઆત ત્યાંથી જ કરું, માર્કેટિંગથી. રિઝવાન મૂવી છે, યુટ્યુબમાં છે, બે કલાકને છ મિનિટની છે. પ્લીઝ તમે જોજો, ઘણી પ્રેરણા મળશે અને ઘણા બધા તમારા ફેમિલીની અંદર નાના મોટા કાંઈ બી મન મનભેદ હશે યા મતભેદ હશે યા કાંઈ બી હશે, તમે મૂવી જોવાથી ઓટોમેટિક સોલ્વ થઈ જશે, કેમ કે અમારા જીવનમાં અમે આવી જ રીતના સોલ્વ કરી કરીને એકત્રીસ વર્ષ પસાર કર્યા. તો બીજી વાત મહિલાની કરીશ તો મહિલા લેડીઝ છે એક ઈશ્વરને મેન માટે, મેલ ફેમે મેલ માટે એક બ્લેસિંગ તરીકે મોકલેલા છે. કહેવત પણ છે કે આખા દિવસનો થાક જ્યારે ઇન્સાન ઘરે આવે છે તો થાક ઉતરી જાય છે, કેમ કે ઘરે, thank you, ઘરે મા હોય છે, માનું વ્યક્તિત્વ દુનિયામાં ક્યાંય મળતું નથી. ઘરે પત્ની હોય છે કે જેની પાસે પ્રેમનો ખજાનો હોય છે, એ ખજાનો આપણને બીજે ક્યાંય મળતો નથી. અને ત્રીજી, આપણા ઘરની અંદર ઘણા એવા નસીબદાર ફાધર હશે, પેરેન્ટ્સ હશે કે જેના ઘરમાં દીકરીઓ હશે. મારે અમારે બે દીકરીઓ છે. દીકરીઓ માટે કહેવાય છે કે ઈશ્વર જેના ઉપર જેને રાજી કરવા હોય એને દીકરો આપે ને જેના ઉપર રાજી થાય ને એને જ દીકરીઓ મળે. તો બહુ ઇમ્પોર્ટન્ટ છે, આમાં ફરક બહુ મોટો છે. ઓકે, આજે આપણે બીજી વાત કરશું આ સિવાય કે પીસની, હેપીનેસની, સુકૂન, શાંતિની, કે ભાઈ દુનિયામાં આપણી પાસે પૈસો છે, સારો બિઝનેસ છે, સારો પરિવાર છે, બધું સારું સારું છે, ગાડી, બંગલા, મકાન બધું છે, સારું સારું આપણે ડોનેશન પણ આપીએ છીએ, છતાં પણ ક્યાંય ને ક્યાંય આપણને સુકૂન અને શાંતિ આપણને ક્યાંય ને ક્યાંય ખૂટે છે. જે સુકૂન અને શાંતિ જ્યારે હું નાનો હતો, તેર ચૌદ વર્ષનો, ત્યારે જ મને આ ચીજની સમજ પડી કે દુનિયામાં જ્યારે આગળ વધશું, કેમ કે નાઇન્ટીન એટી ફાઇવમાં હું પંદર વર્ષની ઉંમરે પોરબંદરની અંદર, હું ઓરિજિનલ પોરબંદરનો છું, મારો જન્મ પોરબંદરમાં થયો છે અને મહાત્મા ગાંધીજીના આશ્રમના અમે પાડોશી છીએ, એટલે ઘણી બધી ત્યાંથી એનર્જી મળી છે. પણ આપણી પાસે શોર્ટ ટાઈમની અંદર આપણને પૂરું કરવાનું છે. તો પોરબંદરની અંદર નાઇન્ટીન એટી ફાઇવમાં એકસો ને પિચોતેર રૂપિયામાં હું સોળ વર્ષની ઉંમરે નોકરી કરતો હતો અને સત્તર વર્ષની ઉંમરે મને આફ્રિકામાં જોબની ઓપોર્ચ્યુનિટી આવી બસો ડોલર એટલે કે સાડા ત્રણ હજાર રૂપિયામાં, એટલે વીસ ગણા. અને હું આફ્રિકા ગયો ત્યારે મને ત્યારે જ મને ખબર પડી ગઈ કે એટલું આસાન નથી પૈસો કમાવો. પૈસો આવશે, વીસ ગણો પૈસો મારા જીવનમાં આવ્યો, પણ સાથે ઘણી બધું સ્ટ્રેસ, ઘણું બધું પ્રેશર, ઘણી બધી જવાબદારીઓ વધતી ગઈ. તો પછી ત્યારે મને લાઇટ થઈ કે જો આ જવાબદારીઓને સારી રીતના સંભાળીને સારી રીતના જીવવું હોય તો એના સોલ્યુશન ઉપર મારે ફોકસ કરવું જોઈએ. મારે જોવું જોઈએ કે દુનિયામાં હું પ્રગતિ કરીશ તો સાથે સાથે હું હેપીનેસ, સુકૂન અને શાંતિની લાઈફ કેમ જીવી શકું, એની મને નાનપણથી ખબર પડી ગઈ. અને મેં સવારે ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તના ટાઈમે ઉઠવાનું શરૂ કર્યું. ત્રણ વાગે ઉઠીને ધ્યાન ધરવાનું, પછી હું શીખતો ગયો વિઝ્યુલાઇઝ કેવી રીતના કરવું, સબકોન્શિયસ માઇન્ડના પાવરને કેવી રીતના ડેવલપ કરવું, પછી યોગા કર્યો, પ્રેયર્સ, અમારી નમાઝ હોય છે, એમ કરીને ત્રણથી લઈને સાત વાગ્યા સુધી ચાર કલાક મેં મારી જાતને આપવાનું ચાલુ કર્યું. આજે એ વાતને લગભગ ચાલીસ વર્ષ થવા આવ્યા છે. આજે બી હું ત્રણ વાગે ઉઠીને ચાર કલાક મારી જાતને પહેલે આપું છું. અને હું તમને શોર્ટમાં ત્રણ રસ્તા બતાડી. એક ત્રણ જ રસ્તા એવા છે જેનાથી જીવનમાં પીસ, સુકૂન અને શાંતિ મળે. એ સિવાય ચોથો રસ્તો નથી. હું તમારી સામે ખુલીને બોલું છું. એ ત્રણ રસ્તાને હું ચાલીસ વર્ષથી મારા જીવનમાં ઉતાર્યો છું, હું તમારી સાથે શેર કરીશ. આજે હું બિઝનેસની વાત કરું તો આફ્રિકાના દસ દેશોમાં બિઝનેસ છે. ચાર હજારથી વધારે લોકો મારી અંડરમાં કામ કરે છે, અમારી અંડરમાં કામ કરે છે. જ્યાં મારી શરૂઆત થઈ હતી ઇન્ડિયામાં એકસો ને પિચોતેર રૂપિયા હતી. તો આ ત્રણ રસ્તાને હું ટૂંક સમયની અંદર તમારી સાથે શેર કરીશ, જેનાથી પીસ, સુકૂન અને શાંતિ, યા આપણે કહી શકીએ કે જીવનની બેલેન્સ લાઈફ, કે એક સાઈડ આપણી પાસે સારો પરિવાર, સારો બિઝનેસ, સારા બચ્ચા, સારું લાઈફ, ગાડી, બંગલા બધું, બીજી સાઈડ આપણને સુકૂન, શાંતિ અને પીસ આપણા જીવનમાં, આ બેલેન્સ લાઈફ કહેવાય આને. તો એ ત્રણ રસ્તાની અંદર પહેલો રસ્તો એ છે માનવ સેવા. માનવ સેવા વહી ઉત્તમ સેવા. હર એક ઇન્સાન કે દિલ મેં પરમાત્મા વિરાજમાન. તન, મન અને ધનથી માનવ સેવા આપણા જીવનની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ રોલ પ્લે કરે છે. આપણે બધા ધાર્મિક છીએ, પૂજાપાઠ કરીએ છીએ, નમાજ પઢીએ છીએ, જે જે ધર્મમાં માનીએ છીએ, બધી ક્રિયાઓ કરીએ છીએ, એ એક ધાર્મિકતા છે. પણ ધાર્મિકતાની ઉપર આપણી અંદર આધ્યાત્મિકતા જ હોવી જરૂરી છે. તો આધ્યાત્મિકતાના આ ત્રણ રસ્તા જે હું તમને કહી રહ્યો છું, પહેલો છે એ માનવ સેવા, જે હું બચપનથી શીખો છું. પંદર વર્ષની ઉંમરે પહેલી નોકરીથી, તમે મૂવી જોશો તો તમને ખબર પડશે કે પહેલો પગાર મારો લોકો સેવામાં ગયો હતો એકસો ને પિચોતેર રૂપિયા. તો માનવ સેવા. બીજો બીજું તમને વાત કરું તો ધ્યાન ધરવું, મેડિટેશન કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે. ભલે પાંચ મિનિટ, દસ મિનિટ ધ્યાન ધરવું આપણા જીવનની અંદર બહુ ઇમ્પોર્ટન્ટ છે ઇમ્પોર્ટન્ટ છે અને ધ્યાન ક્યારે ધરવું? સૂરજ ઉગ્યા પહેલાં, જેને બ્રહ્મ મુહૂર્ત કહીએ છીએ. કેમ કે એક કહેવત છે કે જે ઇન્સાનને સૂરજ ઉઠાડે છે ઇન્સાન ફેલિયર છે, જે ઇન્સાન સૂરજને ઉઠાડે છે એ ઇન્સાન જીવનમાં સફળ છે.
એટલે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે સૂરજ ઉગે એ પહેલાં ઉઠીને પાંચ દસ મિનિટ ધ્યાન ધરીએ, કારણ કે આધ્યાત્મિકતાની અંદર બી એટલો આનંદ, એટલું સેટિસ્ફેક્શન નહીં મળે, પણ આધ્યાત્મિકતાની સાથે સાથે ધાર્મિકતા, ધાર્મિકતામાં એટલી સેટિસ્ફેક્શન નહીં મળે, પણ ધાર્મિકતાની સાથે આધ્યાત્મિક આધ્યાત્મિકતા આવી જશે આપણા જીવનમાં તો એનો આપણે અનુભવ કરી શકશું. આપણે સુકૂન, શાંતિ અને હેપીનેસની જે વાત કરી રહ્યો છું એ આપણે મેળવી શકશું. ત્રીજું બહુ ઇમ્પોર્ટન્ટ છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જેને હું આજે ત્રીસ વર્ષથી મારા જીવનમાં મેં અમલ કર્યો છે, એ છે પોતાની જાતને પ્યાર કરો, પોતાની જાતને સમય આપો, પોતાની જાત સાથે વાતો કરો. આપણે બધા સાથે વાતો કરીએ છીએ, આપણા પરિવાર સાથે, આપણા ફ્રેન્ડ સર્કલ સાથે, દુનિયામાં બધા માણસો સાથે વાતો કરીએ છીએ. આપણી આદત નથી હોતી પોતાની જાત સાથે વાતો કરવાની. આપણી પોતાની જાત સાથે વાતો શું કરવાની? હું તંદુરસ્ત છું, હું સ્ટ્રોંગ છું, હું શાંત છું, હું સફળ છું. ચારથી પાંચ વાર દિવસમાં બે ત્રણ ચાર વાર બોલો એટલે તમે તંદુરસ્ત બનશો, તમે શાંત બનશો, તમે મજબૂત બનશો, તમે સફળ બનશો. અને એક સારી કહેવત પણ છે, કાનજીભાઈ મજા આવશે આ સાંભળવાની, કે દિન મેં એક બાર અપને આપ સે બાત કર લિયા કરો, વરના દુનિયા કા સબસે અચ્છે ઇન્સાન સે મિલને કા મોકા ગવા દોગે. તો આ ત્રણ વાત તમને કહેવી હતી, જીવનમાં ઉતારજો. અને યુટ્યુબમાં મારા વિડીયોઝ પણ છે, હજારથી ઘણા બધા એમાં તમને મળશે. અને બીજું અમારું ઇન્ટરનેશનલ એનજીઓ છે આરએફ ગ્લોબલ કરીને, બે હજાર પંદરથી બે હજાર પંદરથી અત્યાર સુધી ઇન્ડિયા, આફ્રિકામાં લગભગ અમે પંદર લાખ લોકોને હેલ્પ કરી છે અને અમારું ટાર્ગેટ છે બે હજાર ત્રીસ સુધી એક કરોડ લોકોને હેલ્પ કરવાનું. અને લાસ્ટ, તમે મૂવીની મેં તમને વાત કરી, રિઝવાન મૂવી છે, ઘણી બધી લેંગ્વેજમાં યુટ્યુબમાં છે, હિન્દીમાં રિઝવાન મૂવી નાખશો એટલે આવી જશે, તમે જોજો, તમને બહુ પ્રેરણા મળશે. Thank you very much. Thank you Kanjibhai, thank you.